દિનેશચંદ્ર બાલચંદ્ર સુંદરજી દોષી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગરમીમાં લોકોને રાહત આપવા માટે વિનામૂલ્યે શરબત અને છાશનું વિતરણ દિનેશચંદ્ર બાલચંદ્ર સુંદરજી દોષી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત વિનામૂલ્યે વિવિધ વરિયાળીના શરબતના કેન્દ્ર દ્વારા ગરમીમાં લોકોને રાહત આપવા માટે નિયમિત પાંચ હજારથી વધુ લોકોને શરબતનું વિતરણ કરવામાં આવી રહ્યું છે તેમ ટ્રસ્ટના પરાગભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું ધોમધકતા તાપમાન લોકોને જઠારાની ઠંડી કરવા અને ગરમીથી રાહત મેળવવા માટે આ શરબત ખૂબ જ ઉપયોગી છે આ શરબત કેન્દ્રને સફળ બનાવવા સતીશભાઈ પાંડે સોહિલભાઈ શેખ વિક્રમભાઈ સખત મહેનત કરી રહ્યા છે આ ઉપરાંત ટ્રસ્ટ દ્વારા ગરીબ વિસ્તારોમાં દસ છાસ કેન્દ્રો દ્વારા પાંચવીસો પરિવારોને નિયમિત છાશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે છાસ પણ ગરમીના કારણે થતી તીવ્ર તાપ શરીરમાં પાણીની ઉણપ થાક જેવી સમસ્યાઓમાં લાભદાયી છે અને શરીરને ઠંડક આપવા માટે ખૂબ જ ફાયદાકારક છે દિનેશચંદ્ર બાલચંદ્ર સુંદરજી દોશી ચેરિટેબલ ટ્રસ્ટના મિલનભાઈ દોશીએ જણાવ્યું હતું કે આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે જેમ કે ગરીબોને ભોજન કપડાં અને દવાનું વિતરણ શિક્ષણ સહાય તબીબી સહાય વૃદ્ધોની સંભાળ વગેરે ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે આવી સેવાકીય પ્રવૃત્તિઓ સમાજના તમામ વર્ગોના લોકો તરફથી પ્રશંસા મળી રહે છે આ ટ્રસ્ટના પ્રયાસો ઘણા લોકો માટે પ્રેરણાદાયી છે અને ગરમીના દિવસોમાં તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી રહ્યા છે રિપોર્ટર નિકુંજ મહેતા સિટી ન્યૂઝ સાવરકુંડલા શ્રી દિનેશ ચંદ્ર બાલજન સુંદરજીત દોષી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અસહ્ય ગરમીમાં સાવરકુંડલામાં નીકળતા રાહદારીઓ માટે શુદ્ધ વરિયાળી સાકર અને મીઠાનું મિશ્રણ કરી અને શુદ્ધ સરબત જે ગરમીમાં રાહત આપે છે તેવું બનાવી અને બે શરબતના પરબ સાવરકુંડલા શહેરમાં બનાવાયેલા છે અહીંયા સાવરકુંડલાના મહુવા રોડના પરબ ઉપર ઓછામાં ઓછા અઠ્યાવીસોથી ત્રણ હજાર લોકો અને જૂના બસ સ્ટેન્ડ ઉપર અઢારસોથી બે હજાર લોકો આ સરબત પી અને ગરમીથી રાહત મેળવી રહ્યા છે આ સમગ્ર સંચાલન છે એ દિનેશચંદ્ર બાલચંદ દોશી સુંદરજી દોશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે અને અહીંયા વ્યવસ્થા માટે સાવરકુંડલાના સેવાભાવી સતીષ પાંડે અને સોહિલ શેખની ટીમ દ્વારા અહીંયા જે કાર્યક્રમનું સંચાલન થઈ રહ્યું છે